સુરેન્દ્રનગર વઢવાણ શિવમ પાર્ક અને શ્રી હરિપાર્ક સોસાયટીમાં ગેરકાયદેસર દબાણ સહિત વિવિધ મુદ્દે મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી સુરેન્દ્રનગર વઢવાણ ફૂટ રોડ ખાતે પાર્ક અને સોસાયટીઓના રસ્તામાં ગેરકાયદેસર દબાણો થયા હતા પહેલા પણ લેખિતમાં જાણ કરવામાં આવી હતી છતાં પણ દબાણ દૂર કરવાની કોઈ કાર્યવાહી થઈ નથી આ વિસ્તારના નલસે જલની લાઈન નાખવામાં આવી નથી છતાં પણ વાલ નંખાયા નથી કે તેનું ટેસ્ટિંગ પણ કરાયું નથી

આ બંને સોસાયટીમાં જવાનો જે માર્ગ છે એ માર્ગની અંદર જે દબાણ થયું છે એ દબાણ સંદર્ભે આપણે કમિશનર સાહેબ સાથે મુલાકાત કરી આ વિસ્તારની અંદર આરતી જલ યોજનાની જે લાઈનો નાખી છે આજ સુધી એમાં પાણી એનું ટેસ્ટિંગ થતું નથી એના વાલ નાખ્યા નથી એ સંદર્ભે રજૂઆત કરવામાં આવી અને રોડ જે બન્યા છે એમાં બે ટુકડાઓ બાકી રહી ગયા છે આ ત્રણ મુદ્દાઓને લઈ શ્રી હરિપાર્ક અને શિવમ પાર્ક સોસાયટીના રહીશો અને ખાસ કરીને બહેનોને સાથે રહી અને શ્રી નાયબ કમિશનર સુરેન્દ્રનગર એસી કોટ રોડ ખાતે શ્રી હરિપાર્ક અને સિવન સોસાયટી આ બંને સોસાયટીમાં જવા માટેનો જે રસ્તો છે ત્યાં અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે આ અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવી તેમ છતાં મહાનગરપાલિકા દ્વારા

સાથે નાયબ કમિશ્નર અને જવાબદાર અધિકારીઓ સાથે લેખિતમાં અને મૌખિક સ્થાનિકો ભાઈઓ બહેનો સાથે રાખી અને આજે રજૂઆત કરવા માંગે મહાનગરપાલિકા બન્યા પછી સમગ્ર એ પ્રાથમિક સુવિધાઓ બાબતે મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી થતી નથી જોઈએ આ બાબતે જો કામગીરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની અરજ પડશે